નવરાત્રિનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે અને સંસ્કારી નગરી વડોદરામાં નવરાત્રિની ધૂન રંગે ચડી રહી છે. આવતા તારીખ 22 સપ્ટેમ્બરથી શારદીય આસો નવરાત્રિનો પ્રારંભ થવાનો છે. આ વર્ષે ખાસ વાત એ છે કે 24 અને 25 સપ્ટેમ્બર તૃતીયા વૃદ્ધિ તિથિ હોવાથી નવરાત્રિ કુલ 10 દિવસ સુધી ઉજવાશે. દેશ વિદેશમાં પ્રખ્યાત વડોદરાની નવરાત્રિ અને પરંપરાગત ગરબાની ધૂમ માણવા માત્ર શહેરવાસીઓ જ નહીં, પરંતુ એનઆરઆઈ તેમજ અન્ય રાજ્યોમાંથી પણ ગરબા રસિકો ઉમટી પડે છે. બોલિવૂડથી લઈને ટોલીવુડ સુધી વડોદરાની નવરાત્રિનું વિશેષ આકર્ષણ રહે છે. ગરબા મહોત્સવની ઉજવણી પહેલાં જ શહેરના બજારોમાં જોરદાર રોનક જોવા મળી રહી છે. ખાસ કરીને યુવતીઓ અને મહિલાઓ ચણિયાચોળી અને ઓક્સિડાઇઝ જ્વેલરી ખરીદવા ઉમટી રહી છે. આ વર્ષે બજારમાં ગામઠી work, digital print, mirror work અને પટોલા પ્રિન્ટ સાથેના ઘેરવાળા ચણિયાચોળી 1000થી 1800 રૂપિયાની વચ્ચે ઉપલબ્ધ છે. ભાવ થોડો વધ્યો હોવા છતાં ઉત્સાહી નગરજનો માટે ભાવ ગૌણ છે, કારણ કે નવરાત્રિના રંગમાં ગરબા રમવાનો જુસ્સો સર્વોપરી છે. વેપારીઓ માટે પણ આ નવરાત્રિ ખરીદીની સિઝન ખુશી લઈને આવી છે. વધતી ભીડ અને વેચાણથી વેપારીઓ ખુશખુશાલ છે. હવે સૌ કોઈની નજર છે 22 સપ્ટેમ્બરથી શરૂ થનારી શારદીય આસો નવરાત્રિ અને વડોદરાના અનોખા પરંપરાગત ગરબા મહોત્સવ પર.